નમસ્કાર દર્શક મિત્રો, Satyamevjayate Live Newsમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આ પ્રદેશ પ્રમુખ ઇસુદાન ગઢવી હરણી બોટ કાંડનો ભોગ બનનાર સ્વર્ગસ્થ રોશની શિંદેના પિતા પંકજ શિંદે અને માતા સરલા શિંદેની મુલાકાતે પહોંચ્યા. મુખ્યમંત્રીએ અપમાનિત કર્યા અને પોલીસે આતંકવાદીઓ જેવો વ્યવહાર કર્યો તે પીડિત પરિવારની મુલાકાત લેવા આપ પ્રદેશ પ્રમુખ ઇસુદાન ગઢવી Vadodara પહોંચ્યા. બીજી મેના રોજ ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે Vadodara ના એક કાર્યક્રમમાં હાજરી આપી હતી. આ કાર્યક્રમ દરમિયાન હરણી બોટ કાંડના પીડિત પરિવારે ચારસો સિત્તેર દિવસથી વધારે સમય વીતી જવા છતાં પણ ન્યાય ન મળતા ચાલુ કાર્યક્રમમાં ઊભા થઈ ન્યાયની માંગણી કરી તો ગુજરાતના મુખ્યમંત્રી આ પીડિત બહેનોને સાંત્વના આપવાની જગ્યાએ પ્રીપ્લાન એજન્ડા લઈને આવ્યા છો તેમ કહીને તેમનું અપમાન કર્યું. ત્યારબાદ ગુજરાત હાજર પોલીસે આ બહેનોની અટકાયત કરીને ગુનેગાર કે આતંકવાદી હોય તે રીતના તેમની સઘન પૂછપરછ કરવામાં આવી. આ ઘટનાને પગલે આમ આદમી પાર્ટીના ગુજરાત પ્રદેશ પ્રમુખ ઇસુદાન ગઢવી સ્વર્ગસ્થ રોશની શિંદેના પિતા પંકજ શિંદે અને માતા સરલા શિંદેની મુલાકાત લેવા Vadodara પહોંચ્યા.
હરણીકાંડમાં ન્યાય નથી મળ્યો, આપે જોઈ લીધું. રાજકોટમાં પણ હજી અગ્નિકાંડમાં ન્યાય નથી મળ્યો, મોરબીના બ્રિજ કાંડમાં ન્યાય નથી મળ્યો, ભાજપના રાજમાં ન્યાય મળતો નથી, હકીકત છે. ઉપરથી મુખ્યમંત્રી એવું કીધું કે એજન્ડા સાથે આવ્યા છો, ધમકાવ્યા. પોલીસે અમને બબે ચાર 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 કલાકને પાંચ કલાક સુધી આ બહેનોને બેસાડી રાખ્યા. ખબર કોઈ પૂછવાનો આવે અને મીડિયા ન મળે એના માટે ધ્યાન રાખવા માંગે, ભાઈ એવું શું કામ કરો છો તમે? ત્રણે ત્રણને કહી દો કે ચાલી ચાલી લાખ રૂપિયા જે આપવાના છે આપી દે, અને જે વિનોદ રાવ અને જેટલા પણ અધિકારીઓ છે, જે જવાબદારો છે, એને એની સામે એફઆઈઆર થાય. પ્રમોશનો કેમ આપવામાં આવે છે? તો દીકરી તો પાછી નહીં જ આવી શકવાની, આપણે ખબર છે. કોઈ પણ મુખ્યમંત્રીઓ નહીં આવી શકે, પણ ન્યાય તો અપાવી શકે ને. મુખ્યમંત્રી મળે છે તોય પાછો એમ કહે છે કે તમને વકીલની, સરકારી વકીલની જરૂરત હોય તો અમે આપીશું તમને, હાઈકોર્ટમાં કે કેસ ચાલે છે, હાઈકોર્ટ હાઈકોર્ટમાં કેસ ચાલે છે, તમે એફઆઈઆરમાં નામ છે તો કરો, તમને કોણ રોકે છે? તમે તમારો દીકરો તમારી દીકરી હોત તો? આજે ગુજરાતના ગરીબ છે એ મરી જાય એટલું કોઈ વેલ્યુ નહીં. એટલે આ ખૂબ જ દુઃખદ છે. આપણા ગુજરાતના તમામ માતા બહેનો દીકરીઓ માટે પણ શરમજનક વાત છે. આજે આ રોશનીબેન છે, કાલે તમારી મારી પણ દીકરી હોઈ શકે છે. એટલે બધા ગુજરાતની માતા બહેન દીકરીઓને પણ મારી વાની વિનંતી છે, ભાજપના મહિલા મોરચાના બહેનોને પણ વિનંતી છે, કાલે તમારી સાથે પણ આવું જ બનશે, આવું જ બનશે. જો તમે આ આપણી દીકરી માટે ન્યાયમાં તમે ઊભ્યા નહીં હોય તો તમે જોયું હશે ત્યાં અમરેલીમાં પણ બેન દીકરીને તમે વરઘોડા કાઢ્યા હતા. એટલે આ ભાજપ સરકારમાં માત્ર ઉદ્યોગપતિઓનો ચાલે છે, માત્ર કેટલાક ભાજપના ઉચ્ચ નેતાઓનો ચાલે છે, બાકી પ્રજાનું કોઈ જ નથી. કોન્ટ્રાક્ટર, સરકારી જે પદાધિકારીઓ છે, મેયર, સ્ટેન્ડિંગ કમિટી ચેરમેનો, એ બધા કોન્ટ્રાક્ટરો છે એ અને અધિકારીઓ છે એ અને મંત્રી સુધી જવાબદાર છે અને એની સામે પગલાં લેવા જોઈએ એવી અમારી પણ માંગણી છે. અને અમે આપમાં જે પરિવાર છે એમની સાથે છીએ જ્યાં પણ જરૂર પડશે, કારણ કે સ્વાભાવિક છે કે સત્તા તો અત્યારે ભાજપ પાસે છે, એટલે નિર્ણયો એને લેવાના છે. જે ચૂક કરે તો વિપક્ષની જવાબદારી આવે છે, જે અમે નિભાવી રહ્યા છીએ કે ચૂક છે. મુખ્યમંત્રી આવું બેહુદું વર્તન ના કરવું જોઈએ, એમણે ગુજરાતની જનતાની માતાબેન દીકરીઓની માફી માંગવી જોઈએ. બીજું, પોલીસ અધિકારીઓ હંમેશા ધ્યાન રાખવું જોઈએ, દમન ના કરવું જોઈએ. એમના પણ દીકરા દીકરી જોડે થશે ત્યારે કોઈ ડીઆઈજીની કે પોલીસ કમિશનરની દીકરી સાથે આવું થશે, ન્યાય મળશે ત્યારે નહીં મળે ત્યારે? તો તમારે આ દીકરી આપણા સૌની છે અને આપણી સૌની જવાબદારી છે ન્યાય અપાવવા માટે. એટલે ગુજરાતની માતાબેન દીકરીઓએ પણ આ મુદ્દે હામી ભરવી જોઈએ અને આમને સાથ આપવો જોઈએ એવું મારી વિનંતી છે.
પોતે ઘણી કેવી રીતે જુઓ છો આ તમામ જે પરિસ્થિતિને, જે રીતે સીએમ નો જે વર્તાવ છે, અત્યારે ન્યાય માટે જે બાર પરિવાર, ચૌદ પરિવાર ઝંખી રહ્યા છે, શું કહેશો?
મને બહુ દુઃખદ થયું કે ગુજરાતના મુખ્યમંત્રી આટલા આપણા સૌના મુખ્યમંત્રી હોય અને આપણા ટેક્સના પૈસે મુખ્યમંત્રીને આપણે બંગલો આપ્યો છે, ગાડી આપી છે, સિક્યુરિટી આપી છે, આપણે એને હેલિકોપ્ટર આપ્યા છે અને ચાર્ટર પ્લેન આપ્યા, જેથી કરીને આપણા મુખ્યમંત્રી દરેક જગ્યાએ જઈ અને અધિકારીઓને જ્યાં અધિકારીઓ કામ ન કરતા હોય તો એને કામ કરાવડાવી શકે. પણ દુઃખદ વાત એ છે કે મુખ્યમંત્રી એ આપણા સૌના બનવાની જગ્યાએ માત્ર ને માત્ર કેટલાક મળતિયાઓના બચાવવાના જે કામગીરી કરે છે. મેં કાલે વિડીયો જોયો જેમાં મૃદુ અને મક્કમ મુખ્યમંત્રીએ જે આપણી બહેનો સાથે, ગુજરાતની બહેનો સાથે જે વ્યવહાર કર્યો છે એ તમે કોઈ એજન્ડાથી આવ્યા છે. આ બહેનોને કોણ એજન્ડા આપવાના છે? એજન્ડા તો એમની દીકરીઓ ગુમાવી છે એને ખબર છે. જેમણે જેમણે આ ધરતી ઉપરથી જેણે સંતાનો ગુમાવ્યા છે એને ખબર છે રાત દિવસ એક કર કેમ થતા હશે એના દીકરી દીકરા વગર. અને એ સરકારની, કોર્પોરેશનની બે જવાબદારીના કારણે, મિલીભગતના કારણે, ભ્રષ્ટાચારના કારણે આ દીકરા દીકરીઓએ જીવ ગુમાવ્યો. નાના ભૂલકા હોય, આપણા ગુજરાતમાં એ લોકોએ જન્મ લીધો એ જ એમની ભૂલ હતી કે આ ભ્રષ્ટ તંત્ર એમને ભરખી ગયો. અને ઉપરથી સામાન્ય પરિવારના આ તમે જુઓ અહીંયા એ જિંદગીથી માન કરીને બે ટકા ભેગા કરે છે, એમને કોઈ ન્યાય નથી આપતું. મુખ્યમંત્રી તરીકે એમની જવાબદારી બને છે. રાજાશાહીમાં પણ રાજા જવાબદાર હતા, એમણે ખરેખર તો રાજીનામું આપી દેવું જોઈએ મુખ્યમંત્રી તરીકે ન્યાય ન અપાવી શકે. ભલે એનો ભાઈ બીજો આવે, બીજો નતો ત્રીજો આવે, પાર્ટી તો એમની જ હશે અત્યારે. પણ ગઈકાલે જે એમની સાથે વ્યવહાર કરવામાં આવ્યો પછીથી મેં અત્યારે એટલા માટે જ મળવા આવ્યો કે મને લાગ્યું હતું કે અમને પોલીસ હેરાન કરતી હશે, પોલીસ લઈ ગઈ હશે, પોલીસ ડિટેન કરશે, બીજા કાર્યક્રમો આવશે ત્યારે પોલીસ પાછા પહેરો ભરશે, આવું મને ખબર છે, કારણ કે ભાજપની આ તાનાશાહી છે. એટલે આજે હું પરિવારની ખબર કાઢવા આવ્યો છું. આમ આદમી પાર્ટીના પ્રદેશ અધ્યક્ષ તરીકે નહીં માત્ર, પરંતુ આમના એક પરિવારના સભ્ય તરીકે, ગુજરાતના નાગરિક તરીકે હું અહીંયા આવ્યો છું. અને આમ આદમી પાર્ટી એમને લીગલ ટીમ સહયોગથી માંડીને જ્યાં પણ જરૂર પડે મેં એમને ખાતરી આપી છે. અમારી ટીમના નંબર પણ એમને આપીશ, જ્યારે જ્યારે જરૂર પડે એ મદદ અમે કરવા તૈયાર છીએ, કારણ કે આ આપણી ગુજરાતની દીકરી છે, આપણી દીકરી છે. સંતાનો ભલે એમના હો, પણ છે તો આપણા જ છે, આખા ગુજરાતના. મનુષ્ય ધર્મ તો આપણે પાળવો પડશે. એટલે આજે અહીંયા આજે મળ્યા છીએ, એમની આજે પણ લાગણી છે. મુખ્યમંત્રીએ જે વર્તન કર્યું એ વર્તન ખરેખર દુઃખદાયક હતું. મુખ્યમંત્રીએ માફી માંગવી જોઈએ. નરેન્દ્રભાઈ જે કહેતા હતા તો નરેન્દ્રભાઈએ આ મુદ્દામાં ધ્યાન આપવી જોઈએ અને મુખ્યમંત્રીને ઠપકો આપવો જોઈએ. કોઈ પણ બેન દીકરી, માતા દીકરીઓ, બહેનો તક્ષશિલા કાંડમાં ન્યાય નથી મળ્યો, તાકાત છે નથી. એનો અર્થ એ થયો કે ભાજપમાં હવે રૂપિયાવાળા છે, એની દીકરા દીકરીઓ સેફ છે, બાકી ગરીબોનો મધ્યમ વર્ગનું કોઈ નથી. આ સાબિત થઈ.
અચ્છા, પ્રથમ વખત મુખ્યમંત્રી એગ્રેસિવ મોડમાં ગયા.
આ બહુ અભદ્ર વ્યવહાર કહેવાય મુખ્યમંત્રી. હું તો એગ્રેસિવ મોડ ન કહેવાય, એગ્રેસિવ મોડ તો એવું કહેવાય કે અધિકારીઓને અત્યારે ગગડાઈને સસ્પેન્ડ કરી દે, ઓર્ડર કરે. મુખ્યમંત્રી કોને કહેવાય? મુખ્યમંત્રીને ખબર પડે કે અહીંયા નથી થતું તો એ જ ઝટકે બધાને સસ્પેન્ડ કરી દે, મેયરને, સ્ટેન્ડિંગ કમિટી ચેરમેનને પાર્ટીમાંથી કાઢી મૂકે ગુનેગારો, તો એને એગ્રેસિવ કહેવાય. આને એગ્રેસિવ કહેવાય?
મૃદુ અને મક્કમ કહેવાય.
આને મૃદુ ન કહેવાય, મક્કમ એનો કહેવાય. મક્કમ હોત તો તો એ ન્યાય ન અપાવી દે. આજે બહેનોએ હિંમત કરી છે મુખ્યમંત્રી રાજાને મળવાની, અને એમાંય પણ જો આ રીતે મળતા ન હોય તો મને નથી લાગતું કે એમનો વ્યવહાર છે એ.
અચ્છા, આ લોકો ગાંધીનગર આવે તો તમે જશો?
બિલકુલ, એમાં કંઈ વાંધો નહીં. અમે અમારી પાર્ટી જો અમે એટલા માટે ક્યારેક એ લોકોને બહાનું મળે કે આ તો આમ આદમીવાળા છે એટલે અમે બહુ ના કરતા, પણ બહેનોને જ્યારે જરૂર પડશે અમારી વકીલની ટીમો, અમારી લીગલ ટીમો અને જ્યાં એને જરૂર પડશે અમારી ટીમ હાજર રહેશે. પણ એનો અર્થ એ એવો નથી કે ભાજપવાળાને બહાનું મળે ને એ લોકો ન્યાય ન અપાવે. એટલા માટે અમે હંમેશા દૂર રહેતા હોઈએ છીએ કે ભાઈ એને બહાનું મળી જાય. આ કેમ બહેનોને કીધું કોનો એજન્ડા છે, આપણે તો ખબર નથી. તો મુદ્દો એ છે કે ન્યાય અપાવવાની જવાબદારી રાજાની હોય છે અને અત્યારે રાજા ભૂપેન્દ્રભાઈ પટેલ છે.